સંજેલી તાલુકામાં ભ્રષ્ટાચારને લઈ આમ આદમી પાર્ટી દ્વારા વિજિલન્સની તપાસની માંગ સાથે મુખ્યમંત્રીને સંબોધીને આવેદન. લાખો કરોડોના વિકાસના કાગળ પર કામ કરી નરેગામાં કૌભાંડનો પર્દાફાશ કરવા આમ આદમી પાર્ટીએ બાયો ચડાવી. જો 7 દિવસમાં તપાસ અને કાર્યવાહી કરવામાં ન આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી. મનરેગા યોજનામાં બચુભાઈ ખાબડના પુત્ર કિરણ ખાબડ દ્વારા 71 કરોડના કૌભાંડમાં સંજેલી તાલુકામાં પણ વિજિલન્સ તપાસ માટે આમ આદમી પાર્ટી સંજેલી તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ ચારેલ દ્વારા માંગ કરવામાં આવી, જેમાં ઉપસ્થિત કાર્યકર્તાઓ મહામંત્રી રણજીતસિંહ વસૈયા, ઉપપ્રમુખ જયેશભાઈ રાઠોડ, યુવા ઉપપ્રમુખ રાહુલભાઈ ગરાસિયા, મહિલા પ્રમુખ ચંપાબેન મછાર, શિક્ષણ પ્રમુખ રામસિંહભાઈ બામણિયા તેમજ આપ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. સંજેલી તાલુકામાં 56 જેટલા ગામડાઓ આવેલા છે, જેમાં મોટાભાગે નરેગા યોજનાની અંદર મોટાભાગનું વિકાસના કામોનું કામ કાગળ ઉપર કરી કૌભાંડ કર્યું છે, જેની કાયદેસર વિજિલન્સ દ્વારા તપાસ કરવામાં આવે, જેને લઈ તાલુકા વિકાસ અધિકારીને આવેદન આપી રજૂઆત કરવામાં આવી. સરકારની તિજોરીનું લાખોનું કૌભાંડ કરનાર આ ભાજપના નેતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. વાસિયા ડુંગરા ગ્રામ પંચાયતમાં ભૂતકાળમાં લાખો કરોડોનું કૌભાંડને લઈ અનેકવાર રજૂઆત કરવામાં આવી, છતાં કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. તો શું અધિકારીની મિલીભગત હોય તે જોવા રહ્યું છે? રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.
મારું નામ રાઠોડ વિસિંગભાઈ સળુભાઈ. આજે અમે આવેદનપત્ર આ બચુ ખાબડના પુત્રે જે એના બચુ ખાબડના પુત્રએ જે ભ્રષ્ટાચાર કર્યો એના સંદર્ભે આજે આપીએ છીએ. અને આપણે એવી રીતે આપણે સંજેલી તાલુકામાં પણ એના કરતાંય જલંત તમામ યોજનામાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયેલો છે. આ બાબતે અમારી પંચાયત લાગતી એવી ડુંગરા પંચાયતમાં અમે અનેક વાર રજૂઆત કરી છે, પરંતુ તાલુકા વિકાસ અધિકારી અરજદારને કોઈ નિવેદન લેતો હતો નહીં, સીધો જ એ અધિકારીને ઉપલા અધિકારીને જાણ કરીને આવી રીતે અરજી સમેટવાનું કામ કર્યું છે. અને અમે પુરાવા સહિત આપવા બી મંજૂર છે, બિલો સહિત આપવા બી મંજૂર છે. અને અરજ જો કોઈ ના લાભાર્થી જાણતા નથી એવા નામે બી પૈસા ઉપડી ગયા છે. કોઈના નામે અરજદારના નામે કોઈ જાણતા જ નથી અને સીધા સીધા પૈસા ઉપડી ગયા છે. આવી રીતે આ સંજેલી તાલુકામાં વ્યાપક એટલે ભ્રષ્ટાચારનો કોઈ અંત નથી અને આ માટે કોઈ અધિકારીઓ કોઈ રસ લેતા નથી અને ખોટા ખોટા રિપોર્ટો બી કરી દે છે અને અરજદારને જૂઠો પાડે છે. તો આ બાબતે એવી સઘન તપાસ થાય અને કાયદેસરની કાર્યવાહી થાય એવી મારી અરજ છે.
તાલુકાએ અમે આવેદનપત્ર આપી અને તાલુકા વિકાસ અધિકારી વતી મુખ્યમંત્રીને રજૂઆત કરી છે કે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી નેતા બચુભાઈ ખાબડના પુત્ર દ્વારા જે મનરેગા યોજનાની અંદર મસ્ત મોટું 71 કરોડનું જે કૌભાંડ કરવામાં આવેલું છે, એમાં દેવગઢ બારિયા, ધાનપુર, તો એમાં સંજેલી પણ બાકાત નથી. જો સંજેલીની અંદર જો સઘન તપાસ કરવામાં આવે તો સંજેલીની અંદર એનાથી ડબલ ગણું કૌભાંડ બહાર આવે એમ છે. ભારતીય જનતા પાર્ટીએ ગાંવ ચલો અભિયાન ચલાવીને ગામડે ગામડે, ઘર ઘર સુધી એમના કાર્યકર્તાઓ પહોંચીને ઘર ઘર સુધી એમણે ભ્રષ્ટાચાર કરેલો છે. અત્યારે તમે જ્યાં જુઓ ત્યાં સ્ટોન બંધ હોય, કેટલ શેડ હોય, કૂવા હોય, રોડ રસ્તા હોય, તો દરેક જગ્યાએ સ્થળ પર કામ જોવા મળતું નથી, નર્યો ભ્રષ્ટાચાર જ જોવા મળે છે. અને જો કોઈ પણ આ ગામનો આગેવાન, કોઈ પણ નેતા જો એમનો વિરોધ કરે તો એમને ડરાવી ધમકાવીને ધમકીઓ આપવામાં આવે છે. એટલે હું આ ભાજપની ભ્રષ્ટાચારી સરકારને કહેવા માંગુ છું કે આ સંજેલી તાલુકાની અંદર મુખ્યમંત્રીને રજૂઆત કરી અને અમે કહેવા માંગીએ છીએ કે અહીંયા વિજિલન્સ દ્વારા તપાસ કરવામાં આવે તો મસ્ત મોટું કૌભાંડ બહાર આવે એમ છે અને બહુ મોટી માછલીઓ પકડાય એમ છે. તો આવનાર દિવસની અંદર જો 7 દિવસની અંદર જો આ કોઈ તપાસ કરવામાં ના આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને ધરણા પ્રદર્શન પણ કરીશું.